ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને ઘણા લોકોએ પ્રશ્ન કર્યો તો જે આપણે મીઠાનું દાન કરવું એ વિષય ઉપર મેં જે વિડીયો બનાવ્યો હતો ને મારી ગુજરાતી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ચાલો સત્સંગ કરીએ, જેની ઉપર મેં આ વિષય મૂક્યો હતો ને ઘણા લોકોએ અમુક લોકોએ મેસેજ પણ કરીને મને પૂછ્યું છે કે આ નક્ષત્ર ક્યારે આવે છે અથવા તો આનું મહત્વ શું છે. તો આ નક્ષત્ર અથવા તો આ મહત્વના વિશે આજે આપણે સત્સંગ કરવાના છે, જે આપણા શાસ્ત્રોમાં લખેલું છે. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન અવશ્ય દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આપણા ગ્રંથોમાં લખેલું છે કે મૃગ યુતાયમ પૌર્ણમાસ્યમ લવણદાને સુંદર રૂપતા, શ્રેષ્ઠતા, ઉત્તમતા, કાર્ય સફળતા, મનોકામના, અર્થાત બધું જ લખેલું છે કે દરેક મનુષ્યની દરેક કામના પૂરી થશે. ક્યારે? કે જ્યારે માગશર મહિનાની અંદર પૂનમના દિવસે, અને અમુક ગ્રંથોમાં લખ્યું છે કે માગશર મહિનામાં મૃગશીર્ષ નક્ષત્ર આવતું હોય એમાં કોઈ મનુષ્ય જો લવણ દાન કરે એટલે કે મીઠાનું દાન કરે તો એને સેંકડો યજ્ઞ કરવા જેટલા ફળનું એને પ્રાપ્તતા થઈ શકે છે, અર્થાત એને સેંકડો યજ્ઞ કરવા જેટલું ફળ પ્રાપ્ત થઈ શકે છે. હવે આ દિવસે આપણે જોઈએ તો એટલો અદ્ભુત યોગ બની રહ્યો છે, જે મેં પોતે સર્ચ કર્યું કે છેલ્લા કેટલા વર્ષોમાં આવો યોગ નથી બન્યો. હવે એ યોગ કયો છે? તો માગશર મહિનાની પૂનમ હોય જે લખેલું છે, અને પૂનમના દિવસે પાછું મૃગશીર્ષ નક્ષત્ર આવતું હોય એ પણ એ દિવસે બન્યું છે. અને પાછો બીજો એક અધિકમાં અધિક એક યોગ બની રહ્યો છે, એ દિવસે ધનારક મહિનો શરૂ થાય એટલે કે સૂર્યની જે સૂર્ય ભગવાનનું જે છે એ ધનુ રાશિમાં પ્રવેશ કરવું એટલે ધનારક મહિનો. હવે એ આ બધા યોગ એ દિવસે બની રહ્યા છે, તો કેટલો અદ્ભુત ને ઉત્તમ યોગ થયો. હવે જે અમુક પ્રશ્નો હતા એનું નિરાકરણ તમને કહું કે કયા મીઠાનું દાન કરવું, લાલ મીઠું એટલે કે સિંધવ મીઠાનું દાન કરવું કે પછી જે આપણે સફેદ નોર્મલ ખાઈએ છીએ એનું દાન કરવું. તો આ બધા વિષયમાં કુદરતી રીતે આપણને જે પ્રાપ્ત થતું હોય એટલે આપણે જોવા જઈએ તો જે સમુદ્રી નમક અથવા તો જે લાલ મીઠું છે સેંધા નમક, એનો આપણે દાન કરવામાં પ્રયોગ કરવો. હવે બીજું એ કે દાન આપણે ક્યાં કરવું, તો તમે ચાહો તો તમારા ગોર મહારાજને આ મીઠાનું દાન કરી શકો છો. જો કદાચ ગોર મહારાજને દાન ન કરવું હોય કે ન લેતા હોય તો તમે કોઈ મંદિરમાં દાન કરી શકો છો, અથવા જે જગ્યાએ આપણે સેવા કાર્ય રસોડુંને જમાડવાનું બધાને ચાલતું હોય ત્યાં પણ દાન કરી શકો. હવે આ દાન કેટલા વાગે કરવું? તો જે પુણ્યકાળ છે એ બપોરે બાર વાગ્યાને તેત્રીસ મિનિટ પહેલાં છે, એટલે સવારે સૂર્ય ઉદય થાય ત્યારથી માંડીને બપોરના બાર તેત્રીસ પહેલાં આ મીઠાનું દાન કરી દેવું. અને એ છે પંદર ડિસેમ્બર રવિવારના દિવસે. તો આ દિવસે મૃગશીર્ષ નક્ષત્ર, પૂનમ છે, સંક્રાંતિ છે, પુણ્યકાળ છે અને એમાં આ મીઠાનું દાન કરીએ તો સુંદર સ્વરૂપ, સુંદર રૂપ પ્રાપ્ત થઈ શકે છે, શ્રેષ્ઠતા પ્રાપ્ત થઈ શકે છે, સામાજિક યશ, માન, સન્માન આદિ બધું જ પ્રાપ્ત થાય. એટલો સુંદર મજાનો આ દિવસ છે અને કોઈ પણ ગરીબમાં ગરીબ માણસ હોય એ મીઠાનું દાન કરી શકે અને ધનવાન હોય એ પણ મીઠાનું દાન કરી શકે. તો અવશ્ય આ દિવસે મીઠાનું દાન કરવું જોઈએ અને ભગવાન હરિની કૃપા પ્રાપ્ત થાય ને સેંકડો યજ્ઞો કરવા જેટલું ફળ પ્રાપ્ત થઈ શકે છે ને એ આપણે કરવાનું રહેશે પંદર ડિસેમ્બરે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ભારત.